નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે અત્યારે 3000 કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત પણ આવી છે અને સાથે સાથે જે આ ભરતી આવી છે 3000, એમાં નિયમોમાં મોટા પ્રમાણમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો આગામી સમયની જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતીના નિયમોમાં પણ મોટા પ્રમાણમાં ફેરફાર કરવામાં આવી શકે છે અને ધોરણ 1થી 8માં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાનમાં લઈ અને મેરિટ બનશે. એટલે કે હવે પછી જે પણ શિક્ષકોની ભરતી આવશે એમાં માત્ર ને માત્ર ટેટ અને ટાટના જે માર્ક્સ છે એના આધારે જ ભરતી કરવામાં આવશે. તો ઘણા બધા મિત્રો કહે છે કે આ નિયમ ખૂબ સારો છે, જ્યારે ઘણા બધા મિત્રોનું કહેવું છે કે આના લીધે જે ડિગ્રીના માર્ક્સ છે એનું કોઈ વેલ્યુ રહેશે નહીં. તો તમારા મતે આ નિર્ણય કેવો સાબિત થઈ શકે છે, કોમેન્ટ કરી જરૂર જણાવી શકશો. સાથે સાથે ગુજરાત સરકારની તમામ ભરતીઓમાં અત્યારે મિત્રો મોટા પ્રમાણમાં પદ્ધતિમાં ફેરફાર થાય છે. તમને ખબર છે, થોડા સમય પહેલાં ગૌણ સેવા પસંદગી જે મંડળની ભરતીઓમાં ફેરફાર થયો, પંચાયતની જે તલાટી અને જેવી ભરતીઓમાં લાયકાતનો ફેરફાર થયો છે. એના સિવાય અત્યારે ટૂંક સમયમાં પહેલાં જે પોલીસ કોન્સ્ટેબલ ભરતીના નિયમો બહાર પડ્યા એમાં પણ મિત્રો જે દોડના માર્ક્સ કાઢી લેવામાં આવ્યા, સાથે સાથે 200 માર્ક્સનું જે પેપર કરી દેવામાં આવ્યું. એ જ રીતે હવે મિત્રો જે શિક્ષકોની ભરતી અત્યાર સુધી મિત્રો જે રીતે દાખલા તરીકે 1થી ને 5માં હોય અને પીટીસી કરેલ હોય તો ધોરણ 12 પીટીસીના ગુણ પણ ગણાતા, પરંતુ હવે મિત્રો આ નવા ફેરફારના કારણે કોઈ પણ પ્રકારના ગુણ ગણવામાં આવશે નહીં. તો થોડુંક આપણે વિગતવાર પણ જોઈએ. તો મિત્રો, ન્યૂઝ આધારિત વાત કરવામાં આવે તો રાજ્યમાં દિવ્યાંગો માટે 3000 શિક્ષકોની ભરતીનો મામલો અત્યારે ચાલી રહ્યો છે, જેમાં રાજ્યમાં દિવ્યાંગો માટે ધોરણ 1થી 8માં 3000 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થવાની છે, જે માટે શિક્ષણ વિભાગ દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. સામાન્ય રીતે ભરતીમાં એકેડમિક મેરિટ ધ્યાને લેવામાં આવે છે. અગાઉ ઉમેદવારો દ્વારા ભરતીમાં એકેડમિક નહીં પણ મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાનમાં લેવામાં આવે એવી રજૂઆતો પણ કરવામાં આવી હતી અને શિક્ષણ વિભાગે આ કિસ્સાની માગ સ્વીકારી અને મુખ્ય પરીક્ષાના આધારે હવે જે સંપૂર્ણ મેરિટ બનશે એવો પરિપત્ર પણ જાહેર કરી દીધો છે. આ અંગેની વિગતો મુજબ પ્રાથમિક વિભાગમાં એટલે કે ધોરણ 1થી 8માં ખાસ શિક્ષકો માટે ભરતી પ્રક્રિયાના નવા નિયમો મુજબ હવેથી માત્ર ને માત્ર મુખ્ય પરીક્ષાના જે મેળવેલા ગુણ છે એને ધ્યાનમાં લઈ અને ટેટ અને ટાટ જે પરીક્ષા આપો છો એના આધારિત ભરતી થશે. અગાઉ કેટલાક ઉમેદવારો ગેરરીતિ આચરીને ઘરે બેઠા ડિગ્રી મેળવી લેતા હોવાનો આક્ષેપો પણ થયા હતા, પણ હવે માત્ર મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણને ધ્યાને લઈ મેરિટ બનાવવામાં આવશે, જેથી ગેરરીતિને અવકાશ નહીં રહે અને ભરતી પારદર્શક અને રાજ્યપાલના હુકમથી અને તેમના નામે બહાર પાડવામાં આવેલા નોટિફિકેશન મુજબ નિર્ણયો લેવાના છે. નિમ્ન પ્રાથમિક ધોરણ 1થી 5 અને ઉચ્ચ પ્રાથમિક ધોરણ 6થી 8માં વિશેષ શિક્ષક પાત્રતા કસોટી દ્વારા ખાસ શિક્ષકોની જગ્યા માટેના જે ઉમેદવારોની પસંદગી કરવા માટે લેવાતી સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ ટેટ 2ની લેખિત પરીક્ષા હવે તે જે પાસ ઉમેદવારોના મેરિટના આધારે મુખ્ય પરીક્ષાના ગુણને આધારે મેરિટ બની અને જે નિયત ઉમેદવારોને આવકાર્યા છે. આગામી સમયમાં શિક્ષણ વિભાગની અન્ય ભરતીઓમાં પણ મુખ્ય ગુણને ધ્યાનમાં લેવામાં આવે એવી ઉમેદવારો તરફથી માગ થઈ રહી છે. અગાઉ જે એકેડમિક મેરિટ ગણાતું એ હવે મિત્રો ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એના પછી આગળ વાત કરવામાં આવે તો અગાઉ ત્રિસ્તરીય કસોટી પ્રક્રિયા નિયત કરાઈ હતી. અગાઉ ખાસ શિક્ષકો એટલે કે સ્પેશિયલ એજ્યુકેટરની નિમણૂક માટે ત્રિસ્તરીય કસોટી પ્રક્રિયા નિયત કરાઈ હતી. દરમિયાન જે રાજ્ય સરકાર વર્ગ 3 અને 4ના જે સંવર્ગની તમામ જગ્યાઓની ભરતી પ્રક્રિયામાં રૂબરૂ જે મુલાકાતની જોગવાઈ હતી એને રદ કરવામાં આવી હતી અને ખાસ શિક્ષકોની જે જગ્યાઓની ભરતી પ્રક્રિયા માટે તમને ખબર જ હશે, સ્પેશિયલ એજ્યુકેટર માટે કસોટી 1 એટલે કે સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ ટેટ 2ની લેખિત પરીક્ષાનો પ્રારંભ કરી અને એના આધારે નિમણૂક આપવામાં આવે છે. ધોરણ 12, ગ્રેજ્યુએટ અને બીએડના ગુણ ધ્યાને નહીં લેવાય. મહત્વની વાત છે કે ધોરણ 1થી 5માં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી માટે અગાઉ એચએસસી એટલે કે ધોરણ 12 પાસ, ડિપ્લોમા તેમજ 6થી 8માં ગ્રેજ્યુએટ અને બીએડ ઇન સ્પેશિયલ એજ્યુકેશનના ગુણ ધ્યાને લેવાના બદલે હવે માત્ર ને માત્ર સ્પેશિયલ ટેટ 1 2ના ગુણ ધ્યાને લેવામાં આવશે. તો આ જે નિયમો છે એ મિત્રો આગામી સમયમાં જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકમાં પણ લાગુ થઈ શકે. તો તમારા મતે આ નિર્ણય યોગ્ય છે કે નહીં એ પણ જણાવજો. અને મારા મત મુજબ મિત્રો આ નિર્ણય સારો છે, કારણ કે અત્યારના સમયમાં મિત્રો તમને બધાને જ ખબર હશે કે બીએડ ઘરે બેઠા થઈ શકે છે અને એમાં પણ 90થી 95% મિત્રો વિદ્યાર્થીઓને આવતા હોય છે. એવા ઘણી બધી માર્કશીટો મેં જોઈ છે. ઘરે બેઠા બીએડના 95% હોય અને રેગ્યુલર બીએડ કરે છે એમને 70થી 80% હોય. તો મિત્રો આ અન્યાય થતો હોય છે. અને આ જે ટેટ 1 અને ટેટ 2 છે, એના પછી ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરીને મુખ્ય પરીક્ષાના ગુણ ધ્યાનમાં લઈ અને એના આધારે મેરિટ બને છે. એટલે કે આ મિત્રો એક રીતે કહીએ તો ખૂબ જ સારો નિર્ણય છે. છતાં પણ તમારો મંતવ્ય તમે આવશ્યક જણાવજો. અને અન્ય કોઈ પણ પ્રકારની માહિતી માટે આપણે ટેલિગ્રામની ચેનલ છે, વોટ્સઅપનું ગ્રુપ પણ છે, તેમાં તમે જોઈન થઈ શકો છો. ફરી મળીશું નવી અપડેટ સાથે અને સબસ્ક્રાઈબ ના કરેલો હોય તો સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરતા રહેજો. Thank you.